અને રાજવી કેવો હોય, હમણાં નહીં, બહુ જાજા વરહ નહીં, પણ બહુ થોડા સમય પહેલાની જો વાત કરી તો થાણા દેવળીના અમરાવાળા દરબાર. અને અમરાવાળા દરબાર છે, એના દરબારમાં, એના રાજમાં એ ખર્ચી ખૂટ છે, એ ખૂટવા જ્યારે મંડી ત્યારે એડીસી આવી, એના કારભારી આવીને એટલું કીધું, બાપુ, આપણા જે અમુક માણસો છે ને એને છૂટા કરી દેવા પડશે, કારણ કે ખર્ચી ખૂટે છે, એના પગારના જે પૈસા આપવાના હોય એમાં તકલીફ પડે છે, એટલા માટે અમુક માણસોને છૂટા કરી દેવામાં આવશે. એ વખતે અમરાવાળા દરબારે જવાબ આપેલો, ભાઈ કે હા, હું જે સિગારેટ પીઉં છું, એ વખતે વિદેશની સિગરેટ પીતા હતા, હું જે સિગારેટ પીઉં છું એના મહિનાનો હિસાબ શું થાય, મહિનાના એના રૂપિયા કેટલા થાય? અને એનો હિસાબ કર્યો. એ હિસાબ કરીને કીધું, બાપુ, આટલા આટલા રૂપિયા થાય. કે આટલા રૂપિયા થાય તો હું આજથી સિગારેટ પીવાનું બંધ કરી દઉં તો આ માણસોને છૂટા ન કરવા પડે? કે હા બાપુ. કે તો આજ સિગારેટ બંધ કરી દે, પણ માણસોને આપણે છૂટા નથી કરવા.